સુરતના શિક્ષકોએ કોરોનાની મહામારી વચ્ચે હસ્તલિખિત ગ્રંથની રચના કરી. કોરોના વોરિયર્સને પોતાના હાથથી ચિતર્યા. હસ્તલિખિત મહાગ્રંથની પ્રભાવિત થઈને એવોર્ડ અપાયા સાથે જ મુખ્યમંત્રીએ સરાહના કરી. કોરોનાની મહામારી વચ્ચે બેકાર બન્યા હતા, પરંતુ કહેવાય છે કે શિક્ષક કોઈ પણ સર્જન કરી શકે તેમ સુરતના શિક્ષકોએ સાથે મળીને કોરોના વોરિયર્સ માટે કંઈક કરવા ઈચ્છા દર્શાવી. બીજા શિક્ષકોએ પડ્યો બોલ ઝીલી લીધો હતો અને રચના થઈ હસ્તલેખિત મહાગ્રંથની. આ ગ્રંથ શિક્ષકો દ્વારા જાતે પોતાના હાથથી લેખન કરવામાં આવ્યો છે અને આ ગ્રંથમાં કોરોના વોરિયર્સ જેમ કે ડોક્ટર, નર્સ, પોલીસ, આરોગ્યકર્મી, સફાઈ કર્મચારી, ડ્રાઈવર, પત્રકાર વગેરે વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક રચના કરી છે. સાથે જ આ ગ્રંથની વિશેષતા એ છે કે આ ગ્રંથમાં જે કાંઈ પણ લખાણ કરવામાં આવ્યું છે તે જ પાના પર હસ્તચિત્ર કલાગીરી પણ કરાઈ છે, જેથી ચિત્ર જોઈને લોકોને રચના વિશે વાંચ્યા પહેલા જ ખબર પડી જાય છે. આ ગ્રંથની તમામ રચના પાંચ શિક્ષકો દ્વારા કરાઈ છે અને એ પણ પોતાના હાથથી લખી ચિત્ર બનાવી ગ્રંથની રચના કરાઈ છે. આ ગ્રંથને યાજ્ઞિક કણઝારિયા, તૃપ્તિ ઉપાધ્યાય, તૃપ્તિ વેકરિયા અને જયેશ પરમાર અને અંજના પરમારના મદદથી તૈયાર કરાયું દુનિયાનો અનોખો લેખન ગ્રંથ. આ ગ્રંથને અત્યાર સુધી બે એવોર્ડ મળી ચૂક્યા છે, જેમાં ગુજરાતની સૌપ્રથમ હસ્તલેખિત ગ્રંથને હિન્દી બુક ઓફ રેકોર્ડમાં સ્થાન અપાયું છે. ગ્રંથની તમામ જગ્યાએ સરાહના થઈ રહી છે, તેવામાં ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ પણ આ ગ્રંથની સરાહના કરી અને શુભેચ્છા પાઠવી હતી. કામરેજના ધારાસભ્ય વીડી ઝાલાવાડિયાની ઓફિસ ખાતે ગ્રંથને લવાયો હતો, જેને હાજર સૌ લોકોએ જોઈને ખૂબ સરાહના કરાઈ હતી.
કોરોનાની મહામારીમાં જે કોરોના વોરિયર્સ કામ કરી રહ્યા હતા એ તમામ કોરોના વોરિયર્સને ટ્રિબ્યુટ આપવા માટે અમે એક હસ્તલિખિત મહાગ્રંથની રચના કરી, જે ગ્રંથની વિશેષતા એવી છે કે અઢાર હજાર શબ્દોમાં લખાયેલો આ હસ્તલિખિત અને હસ્તચિત્રિત પહેલો મહાગ્રંથ છે કે જે ગ્રંથની અંદર તમામ પેજ ઉપર જેવું લખાણ છે એ પ્રકારના જ એમાં ચિત્રો પણ સમાવેશ કરવામાં આવેલા છે. અને આ ગ્રંથની અંદર અમે નર્સ, પોલીસકર્મી, સફાઈકર્મી, ડૉક્ટર્સ, મીડિયાકર્મી કે પછી ઉચ્ચ પદાધિકારીઓ, આ તમામના જે અનુભવો હતા, એ તમામની જે મૌન સંવેદના હતી.
આજરોજ હસ્તલિખિત મહાગ્રંથનું મારા યાજ્ઞિકભાઈ, ડૉક્ટર તૃપ્તિબેન, તૃપ્તિબેન વેકરિયા તેમજ જયેશભાઈ પરમાર તેમજ અંજનાબેન પરમાર, આ પાંચેય શિક્ષકોએ જે આ કોરોના મહામારીની અંદર એમને જે એક વિચાર આવ્યો, એમને હું ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમને વિચાર આવ્યો એમની સાથે પાંચેય મળીને કે જે જે આ કોરોના મહામારીની અંદર કોરોનાગ્રસ્ત થયા હતા એમની એમણે મુલાકાત લીધી. એમની અંદર જે વોરિયર્સ હતા, અમદાવાદ હોય, રાજકોટ હોય, સૌરાષ્ટ્ર હોય, સુરત હોય, ત્યાં એ લોકો જઈને અને એમના બધાના અભિપ્રાયો લઈ અને એક બુકની અંદર એમને જે કંડારવાનું કામ કર્યું છે.
રિપોર્ટર રાકેશ વાસલ સાથે મનીષ સોલંકી, સુરત.